વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર 3 દિષ્ટયા ગો ગ્રહણમ સવંતઃ એટલે કે ગાયોનું અપહરણ સુખાંત થયું છે એ પાના નંબર 52 પરનો પાઠ ભણીશું. અગાઉ આપણે 50 અને 51 પાના નંબર છે એ ભણી ગયા. હવે આપણે પાના નંબર 52 છે એ જોશું. અભિમન્યુ છે એને અર્જુન છે એ અપહરણ કરીને રાજદરબારની અંદર લાવે છે. તો બૃહન્નલા કે અભિમન્યુ કહે છે કે બૃહન્નલા ઇતઃ ઇતઃ કુમાર એષ મહારાજ ઉપસરતુ કુમારઃ. બૃહન્નલા કહે છે કે કુમાર આ બાજુ, આ બાજુ, આ બાજુ મહારાજ છે, કુમાર તેમની પાસે જાઓ. અભિમન્યુ કહે છે આહ કશ્ય મહારાજ, અરે કશ્ય એટલે કે આહ એટલે કે અરે, કશ્ય એટલે કે કોના, મહારાજ એટલે કે મહારાજ, અરે કોના મહારાજ? બૃહન્નલા કહે છે ન ન એટલે કે ના ના, બ્રાહ્મણેન સહાસ્તે એટલે કે બ્રાહ્મણેન એટલે કે બ્રાહ્મણ સાથે બેઠા છે. અભિમન્યુ બ્રાહ્મણેનેતિ ઉપગમ્ય ભગવાન અભિવાદયે. બ્રાહ્મણેનેતિ એટલે કે બ્રાહ્મણ સાથે, ઉપગમ્ય એટલે કે પાસે જઈને, ભગવાન એટલે કે ભગવાન, અભિવાદયે એટલે કે હું પ્રણામ કરું છું. ભગવાન એહી એહી વત્સ એટલે કે આવ આવ, વત્સ એટલે કે બેટા આવ આવ. અભિમન્યુ અનુગૃહીત અસ્મિ, અનુગ્રહિત એટલે કે ઉપકૃત થયો, અસ્મિ એટલે કે હું. અભિમન્યુ કહે છે કે હું ઉપકૃત્ય થયો. હવે અભિમન્યુ કહે છે કે આ કશ્ય મહારાજ, અરે કોના મહારાજ? બૃહન્નલા ન ન બ્રાહ્મણેન સહાસ્તે એટલે કે બ્રાહ્મણો સાથે બેઠા છે. અભિમન્યુ બ્રાહ્મણનેતિ એટલે કે બ્રાહ્મણો સાથે પાસે જઈને ભગવાન અભિવાદય એટલે કે ભગવાન હું પ્રણામ કરું છું. ભગવાન કહે છે એહી એહી વત્સ એટલે કે આવ આવ વત્સ. અભિમન્યુ અનુગૃહિત અસ્મિ એટલે કે હું અનુગ્રહિત થયો છું, હું ઉપકૃત થયો છું. રાજા કે એહી એહી પુત્ર એટલે કે આવ આવ પુત્ર. આત્મગતમ એટલે કે મનમાં, કથમમાં નાભિવાદ્યતિ એટલે કે કથમ એટલે કે કેમ, માં એટલે કે મને, નાભિવાદ્યતિ એટલે કે પ્રણામ કરતો નથી. રાજા મનમાં કહે છે કે કેમ મને કેમ પ્રણામ કરતો નથી? અહો એટલે કે ખરેખર, ઉત્સિક્તઃ ખલુ અયમઃ અયમ ક્ષત્રિયકુમારઃ, એટલે કે અરે ખરેખર આ ક્ષત્રિય કુમાર ઉત્તિશક્તઃ એટલે કે ઉછાંછળો છે, એટલે કે ખરેખર આ ક્ષત્રિય કુમાર ઉછાંછળો છે. અહમ અસ્ય દર્પ પ્રકાશમનમ કરોમિ, હું એના દર્પને શાંત કરવાનું કાર્ય કરું છું. મોટેથી, પ્રકાશમ એટલે કે મોટેથી. અથ કેનાયમ ગૃહીતમ, તો આને કોણે પકડ્યો હતો? હવે રાજા કહે છે કે આ વાવ પુત્ર, પછી રાજા મનમાં કહે છે કે મને કેમ પ્રણામ કરતો નથી? અરે ખરેખર આ ક્ષત્રિય કુમાર ઉછાંછળો છે, હું એના દર્પને શાંત કરવાનું કાર્ય કરું છું. મોટેથી, તો આને કોણે પકડ્યો હતો? ભીમસેન સેનઃ એટલે કે મહારાજ, મયા બલ્લવેન, મહારાજ મેં બલ્લવે. જો ભીમસેન છે એ વિરાટ રાજાના નગરની અંદર છુપાવે છે રહેતો હતો ત્યારે એ રસોઈયો બલ્લવ હતો, એટલે કે છે કે મેં બલ્લવે. અભિમન્યુ અસ્ત્રેણ ઇતિ કથ્યતામ, એટલે કે અભિમન્યુ કહે છે કે નિઃશસ્ત્ર એમ કહો, એટલે કે તમે શસ્ત્ર વગરના હતા એટલે તમે મને પકડી શક્યા. ભીમસેન શાંતમ પાપમ, એટલે કે પાપ શાંત થાઓ. સહજો મે પ્રહણમ ભુજો, હવે બસ કરો, હવે બસ કરો. સહજો મે પ્રહણમ ભુજો, મારા બે હાથ સ્વાભાવિક શસ્ત્ર છે. ધનુઃ તુ દુર્બલેઃ ગુહ્યતે, એટલે કે ધનુષ તો દુર્બળો વડે ગ્રહણ કરાય છે. ભીમસેન કહે છે કે પાપ શાંત થાઓ, હવે બસ કરો. કેમ? સહજો મે પ્રહરણમ ભુજો, એટલે કે મારા આ બે હાથ છે એ સ્વાભાવિક શસ્ત્ર છે અને ધનુષ તો ધનુઃ તુ દુર્બલેઃ ગુહ્યતે, એટલે કે ધનુષ તો દુર્બળ માણસો વડે ગ્રહણ કરાય છે. અભિમન્યુ કિમ ભવાન મમ મધ્યમ તાતઃ યહ તત્તુલ્યમ વદતિ, એટલે કે શું આપ મારા મધ્યમ તાત છો, એટલે કે વચલા પિતા છો, જે તેમના જેવું બોલે છે? રાજા કહે પુત્ર કહ અયમ મધ્યમ નામઃ, પુત્ર આ મધ્યમ કોણ છે? ક અયહ એટલે કે રાજા કહે છે કે પુત્ર આ મધ્યમ કોણ છે? અભિમન્યુ શ્રૂયતામ એટલે કે સાંભળો. યહ ખલુ જરાસંઘમ પંચતત્વમ અનિયત સહ, એટલે કે સાંભળો. યહ એટલે કે જેણે, ખલુ એટલે કે ખરાખર, ખરેખર, જરાસંઘમ એટલે કે જરાસંઘને, પંચતત્વમ એટલે કે મારી નાખ્યો તે, એટલે કે જેણે ખરેખર જરાસંઘને મારી નાખ્યો તે. તતઃ પ્રવિશતિ ઉત્તરઃ, પછી વિરાટ રાજાનો પુત્ર ઉત્તર પ્રવેશ કરે છે. ઉત્તરઃ તાતઃ અભિવાદયે, એટલે કે પિતાજી, હું પ્રણામ કરું છું. રાજા: આયુષ્માન ભવ પુત્ર, એટલે કે પુત્ર, તું દીર્ઘાયુ થા. અપી પૂજિતાઃ કર્તુકર્માણઃ યોદ્ધા, એટલે કે જેમણે પરાક્રમના કાર્યો કર્યા હોય તે યોદ્ધાઓને શું પૂજ્યા, તે સત્કાર્યા? ઉત્તર: પૂજિતાઃ એટલે કે પૂજ્યા છે. પૂજ્યતમસ્યમ ક્રિયતામ પૂજા, એટલે કે પૂજ્યા છે. હવે સૌથી પૂજ્ય હોય તેની પૂજા કરો. રાજા કહે છે કે પુત્ર કશ્ય, એટલે કે પુત્ર હું કોની? ઉત્તર: ઇહાત્ર ભવતઃ ધનંજય, એટલે કે અહીં આ શ્રીમાન ધનંજય અર્જુનની. ધનંજય એ અર્જુનનું એક નામ છે. રાજા: કથમ ધનંજયસ્ય ઇતિ, કેમ ધનંજયની? ઉત્તર: અથમ કિમ, એટલે કે હા મહારાજ, હાજી એ. અત્ર ભવતા શમશાન્તામ નિજધનુઃ ત્રોણી ચાક્ષય સાયકે ચાદાય ભીષ્મદય નૃપાઃ ભગ્નાઃ વયમ ચ પરિરક્ષિતા. હાજી, હા, એ મહાશયે સ્મશાનમાંથી પોતાનું, સ્મશાનાત, નાત એટલે કે માંથી, પોતાનું ધનુષ ખૂટે નહીં એવા બાણવાળા બે ભાથા લાવીને ભીષ્મ વગેરે રાજાઓને ભગાડ્યા અને આપણને બચાવ્યા. રાજા: એવમ એતત, એ એમ છે? બૃહન્નલા: પ્રસીદતુ પ્રસીદતુ, મહારાજ પ્રસન્ન થાઓ, મહારાજ પ્રસન્ન થાઓ. ઉત્તર: વ્યપનયતુ શંકમ, વ્યપનયતુ એટલે કે દૂર કરો, શંકામ એટલે કે શંકા, શંકા દૂર કરો. અયમ એવ ધનુર્ધરઃ ધનંજય, મહારાજ, આજ ધનુર્ધારી ધનંજય એટલે કે અર્જુન છે. બૃહન્નલા: યદિ અહમ અર્જુનઃ તર્હિ અયમ ભીમસેનઃ, એટલે કે બૃહન્નલા, જો હું અર્જુન છું તો આ ભીમસેન છે. અયમ ચ રાજા યુધિષ્ઠિર, અને આ રાજા યુધિષ્ઠિર છે. અભિમન્યુ: ઇહ અત્ર ભવેત મે પિતરઃ તેન ખલુ. અભિમન્યુ, આપ મહાશયો મારા વડીલો છો તેનાથી ખરેખર. ન રુષ્યન્તિ મયા ક્ષિપ્તા હસંતશ્ચ ક્ષિપન્તિ મામ દૃષ્ટ્યા ગોગ્રહણમ સવંતમ પિતરો યેન દર્શિતા. એટલે કે મારાથી આક્ષેપ કરાયેલા ગુસ્સે થતા નથી અને મને હસી કાઢતા તેઓ મને અપમાનિત કરે છે. સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત રહ્યું છે, જેણે મને મારા વડીલો બતાવ્યા છે. ઇતિ ક્રમેણ સર્વાન પ્રણમતિ, એમ કહી વારાફરતી બધાને તે પ્રણામ કરે છે. સર્વે તસ્મૈ આશીર્વાદાન વદંતી, અને બધા તેને આશીર્વાદ આપે છે. હવે તમારે પાના નંબર 52 પરનું પાઠનું ભાષાંતર એક વખત રફ નોટની અંદર લખવાનું છે.